જે વિદ્યાર્થીઓના હાથમાં પુસ્તક હોવું જોઈએ એ વિદ્યાર્થીઓના હાથમાં જ્યારે હથિયાર આવે છે ત્યારે વાત અભ્યાસની નહીં પરંતુ હથિયારની અને મોટા ગુનાને અંજામ આપવાની થતી હોય છે. અમદાવાદના સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટનાએ આખા દેશમાં હાહાકાર મચાવ્યો છે અને હવે વધુ એક વખત અમદાવાદવાળી થઈ છે મહીસાગરમાં.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 8માં વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા મામલે હોબાળો ચાલી રહ્યો છે, ત્યારે હવે ગુજરાતમાં વધુ એક આવી ઘટના બની છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરમાં તળાવ પાસેની એક સરકારી શાળામાં પણ વિદ્યાર્થી પર વિદ્યાર્થીએ હુમલો કર્યાની ઘટના ઘટી છે. સેવન્થ ડે સ્કૂલ જેવી ગુજરાતમાં વધુ એક ઘટના. બાલાસિનોરની શાળામાં વિદ્યાર્થી પર જીવલેણ હુમલો. ધોરણ 8ના વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને માર્યા ચપ્પુના ઘા. મહીસાગરના બાલાસિનોર નગરમાં આવેલી તળાવ દરવાજા પ્રાથમિક શાળામાં સેવન્થ ડે શાળા જેવી ઘટના ઘટી છે. ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ છરી હુમલો કરતા વિદ્યાર્થી ગંભીર રીતે ઘાયલ થયો છે. વિદ્યાર્થીને ખભા અને પેટના ભાગે ગંભીર ઈજા થતા તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાતા જીવ બચી ગયો છે.
એ નિશાળમાં છોકરા કંઈ લડ્યા હશે, કંઈ સ્કૂલ છૂટી તારે સ્કૂલની બહાર ઝાંપાની બહાર કંઈ શું બબલ થઈ, હવે એકબીજાને થયું એવું કે છરી પેલા છરી મારી દીધી 4-5 ઘા છોકરાએ.
કઈ કઈ જગ્યાએ ઈજા પામી છે અને કઈ સ્કૂલની બહારનો બનાવ છે?
ડાબા ભાગ ઉપર 5 ઘા વાગ્યા છરીના. ખભા પર વાગ્યું છે, ખભા પર 2 ઘા છે, પેટમાં છે ને અહીં કમરના ભાગે કંઈ ઘા છે, એમ કરીને 5 ઘા વાગેલા છે.
શિક્ષકો બધા અને બાળકો બધા નીકળ્યા. ત્યારબાદ લગભગ 5:15ની આજુબાજુ મેં ગેટને તાળું મારી બાઇક લઈને હું જતો હતો અને હું લગભગ ગેટથી 10 ફૂટ દૂર ગયો હોઈશ અને એક બાળક બીજી સ્કૂલનો અને મને કીધું કે સાહેબ, ત્યાં બાળકો ઝઘડ્યા છે. તો હું જોવા ગયો તો ત્યાં એ બાળક બેઠો હતો, એની આજુબાજુ બીજા 4-5 બાળકો હતા અને બાળકને મેં પૂછ્યું શું થયું, તો કે ભાઈ મને બીજા બાળકે ચપ્પુ માર્યું છે.
નજીવી બાબતે બે વિદ્યાર્થીઓ વચ્ચે થઈ હતી માથાકૂટ. ગાળો બોલવાની ના પાડતા વિદ્યાર્થીએ માર્યા ચપ્પુના ઘા. બાલાસિનોરના તળાવ પાસે આવેલી સરકારી શાળાની આ ઘટના ટોક ઓફ the town બની છે. હુમલો કરનાર અને ભોગ બનનાર વિદ્યાર્થી ધોરણ 8માં અભ્યાસ કરે છે.
21 ઓગસ્ટના દિવસે બંને વિદ્યાર્થી વચ્ચે નજીવી બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં એક વિદ્યાર્થીએ મસ્તી કરવાની ના પાડતા બીજો વિદ્યાર્થી ઉશ્કેરાઈ ગયો અને અપશબ્દો બોલવા લાગ્યો હતો. ભોગ બનનાર વિદ્યાર્થીએ અપશબ્દો બોલવાની ના પાડી હતી. જો કે વર્ગખંડમાં શિક્ષક હોવાથી એ વખતે મામલો થાળે પડી ગયો હતો, પરંતુ સ્કૂલ છૂટ્યા બાદ આરોપી વિદ્યાર્થીએ સ્કૂલ બેગમાંથી ચપ્પુ કાઢ્યું અને ભોગ બનનાર વિદ્યાર્થીના ખભા, પેટ અને પેઢાના ભાગે છરીના 5 ઘા મારી ભાગી ગયો. છરી વાગતા લોહીલુહાણ હાલતમાં વિદ્યાર્થી ત્યાં પડી ગયો હતો. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયો અને તેને યોગ્ય સારવાર મળતા જીવ બચી ગયો હતો. તો બીજી તરફ ભોગ બનનાર વિદ્યાર્થીના પરિવારની ફરિયાદના આધારે પોલીસે હુમલો કરનાર વિદ્યાર્થી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તળાવ દરવાજા પ્રાથમિક શાળાના બે વિદ્યાર્થીઓ સ્કૂલ છૂટ્યા બાદ એકબીજા જોડે મસ્તી મજાક કરતા હતા અને આ દરમિયાન એ મસ્તી મજાકે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને એક બાળકે બીજા સ્ટુડન્ટ પર ચપ્પુથી હુમલો કર્યો. આ ઘટનાની પોલીસને જાણ થતાં પોલીસ તુરંત ત્યાં ઘટના સ્થળ પર પહોંચી ગઈ અને સમગ્ર ઘટનાને શાંત કરી હતી. બંને જે વિક્ટીમ છે અને આરોપી છે, બંને સગીર વયના હોય, એમના પેરેન્ટ્સને જાણ કરીને આગળની તપાસ કરવામાં આવશે.
સરકાર, જે હથિયાર છે એ હથિયાર આ બાળક ક્યાંથી લાવ્યું હતું અને આપને હથિયાર કબજે કરવામાં આવ્યું છે, શું કહેવું?
પ્રાથમિક તપાસમાં આ ધ્યાને આવ્યું છે કે આ બંને વિદ્યાર્થીઓ ધોરણ 8માં ભણતા હતા અને જે આરોપી છે એના તપાસ દરમિયાન એ જાણવા મળ્યું છે કે આજથી આશરે 2 દિવસ પહેલાં આ જે હથિયાર છે આ બાળકને કબ્રસ્તાનમાંથી મળ્યું હતું.
ગુજરાતમાં વિદ્યાર્થી દ્વારા જ વિદ્યાર્થી પર હુમલાની ઘટનાથી વાલીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. અણસમજની ઉંમરમાં હાથમાં પુસ્તક રાખવાને બદલે હથિયાર પકડનારા વિદ્યાર્થીઓને સાચી સમજ અને યોગ્ય શિક્ષણ આપવું જરૂરી છે. નહીતર વિદ્યાના ધામમાં પોતાના સંતાનોને મોકલતા પહેલા માતા પિતા 100 વખત વિચાર કરશે. Hasmukh Raval, Gujarat first.